અત્યાર સુધી હું તમને વિરાટ સમાચારના પ્લેટફોર્મ પર જોવા મળતો હતો, પણ હવે અમે નવી સફર, નવું પ્લેટફોર્મ શરૂ કરી રહ્યા છીએ. ત્યારે અત્યાર સુધી મારી સફર ખૂબ જ યાદગાર અને શિક્ષણપૂર્ણ રહી છે. વિરાટ સમાચારના પ્લેટફોર્મ પર કામ કરવાની મને પ્રસ્તુતિ, સમાચારને નિષ્પક્ષ રીતે રજૂ કરવાનો અને દર્શકો સાથે સાચો સંબંધ બનાવવાનો અમૂલ્ય અનુભવ મળ્યો. દરેક સમાચાર, દરેક પ્રત્યુત્તર અને દરેક પડકારે મને વધુ મજબૂત અને નિષ્ઠાવાન અને પ્રેરિત બનાવ્યો છે. ત્યારે આ સમાચાર દરમિયાન દર્શકોનો પ્રેમ અને સહયોગ મને સતત આગળ વધારતો રહ્યો છે. એ જ મારા પત્રકારત્વના માર્ગમાં સૌથી મોટો પ્રેરણા સ્ત્રોત રહ્યો છે. હવે સમય આવ્યો છે નવા અધ્યાયનો, નવી શરૂઆતનો અને ખૂબ આનંદ અને ગર્વ સાથે જણાવું છું કે હવે તમે મને એસપી ન્યૂઝ એટલે કે શ્રેષ્ઠ પ્રારબ્ધ ન્યૂઝના પ્લેટફોર્મ પર જોવા મળીશ. મારું પોતાનું શ્રેષ્ઠ પ્રારબ્ધ એસપી ન્યૂઝ નવું શરૂ કરવાનું માત્ર એક નવો અધ્યાય, નવો કાર્યક્ષેત્ર, પરંતુ મારા માટે નવા સપનાઓ, નવા પ્રોજેક્ટ અને નવી જવાબદારીઓનો અવસર પણ છે. અહીં હું દર્શકોને વધુ વ્યાપક, સમય ઉપયોગી અને સચોટ માહિતી પહોંચાડવામાં મારા મિશનને વધુ મજબૂતથી આગળ લઈ જઈ શકીશ. આ નવી યાત્રા મારા માટે એક નવી તક છે, જે મને મારા કૌશલ્ય, અનુભવો અને પ્રતિષ્ઠાને એક સાથે જોડીને શ્રેષ્ઠ પત્રકારત્વ રજૂ કરવાની મજબૂત ઈચ્છા આપે છે. આ એસપી ન્યૂઝના પ્લેટફોર્મ પર હું મારા પ્રેક્ષકો માટે સતત જવાબદાર, નિષ્પક્ષ અને માહિતીસભર પ્રસ્તુતિ લાવવા પ્રતિબદ્ધ રહીશ. આ સાથે આ નવી શરૂઆત મને પત્રકારત્વની નવી અભિગમ અપનાવવા અને વધુ ઊંચાઈ પર પહોંચાડવાની પ્રેરણા પણ આપે છે. હું મારા પરિવાર, મિત્રો, સહકર્મીઓ અને મારા ખાસ કરીને દર્શકોનો હૃદયપૂર્વક હું આભાર માનું છું કે તમારો પ્રેમ, વિશ્વાસ અને સહયોગ જ મારી શક્તિ છે. એસપી ન્યૂઝ એટલે કે શ્રેષ્ઠ પ્રારબ્ધ સાથે મારી નવી યાત્રામાં આપનો સહયોગ અને આશીર્વાદ સતત મળતો રહે તે માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. હું આશા રાખું છું કે દર્શકોને મારા આ નવા પ્લેટફોર્મ દ્વારા વધુ માહિતીસભર, જવાબદાર અને રસપ્રદ સમાચાર મળશે. સમાચાર માત્ર માહિતી પહોંચાડવાનો વ્યવસાય નથી, તે સમાજ માટેની જવાબદારી પણ છે, જેનાથી લોકો જાગૃત, સજાગ અને માહિતી માહિતગાર બની શકે છે. એસપી ન્યૂઝ શરૂ કરીને હું આ મારી જવાબદારી વધુ ઉત્સાહ અને નિષ્ઠા સાથે નિભાવવાનો સંકલ્પ કરું છું. આ નવી સફરમાં હું મારા અનુભવ, કૌશલ્ય અને પ્રતિષ્ઠાને જોડીને દર્શકો માટે શ્રેષ્ઠ પત્રકારત્વ લાવીશ. મારા નવા પ્રારંભમાં આપનો સહયોગ, પ્રેમ અને આશીર્વાદ જ મારા માટે સૌથી મજબૂત સ્તંભ છે. માટે એસપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી પરિવારના સહભાગી બનો તેવી નમ્ર અપીલ છે.